આજે મને ઉશ્કેરાટ આવી જાય હું આ ટેબલ ઉપર હાથ પછાડી કાચ તોડી નાખું તો યાદ છે તમે એને યાદ બી માનશો તો હું તોડી નાખું કાચ તો પોલીસે કાઢી શું કામ તોડી નાખી પોલીસે 8000 લોકો ભેગા કેવી રીતે થવા દીધા નાકાબંધી કેમ નો કરી એડવાન્સ જે બેસણામાં આવે છે એને પોલીસ એરેસ્ટ કરે છે તો મરી જાય કોઈ માણસ બેસણામ સાહેબ નહી આવવાનો હિન્દુત્વની વાતો થાય કે આ દીકરો મરી ગયો હિન્દુનો છે આપણે હિન્દુ છીએ હિન્દુ પરંપરા પ્રમાણે બેસણો થાય

એને પોલીસે જેલમાં પૂછ દીધા અમદાવાદ જે માણસ રહે છે એને ખબર પડી કે આપણા હગાનું ખૂન થઈ ગયું મૃત્યુ થઈ ગયું ખરખરે આવ્યા એને પોલીસે જેલમાં પૂછ તમે સાહેબ હિન્દુ છો મને એમ આપણામાં ખરખરો હોય કે ન હોય ખરખરામાં પોલીસ પકડી જાય તમે વાજબી માણો તો મામલતદાર તરીકે શું કાર્યવાહી કરશો કયો તો મામલતદાર સાહેબ તમે જ હશો અત્યારે જે ઘટના બની છે એનાથી તમે તાલુકાના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છો એટલે કે લો એન્ડ ઓર્ડરની સંપૂર્ણ ઓથોરિટી તમારી પાસે છે વિછીયામાં જે ઘટના બની એ ઘટનામાં પોલીસે જે કાર્યવાહી કરી છે એ તદ્દન ગેરકાયદેસરની ગેરવ્યાજબી અને ગેરબંધારણીય છે અને આવી ગેરકાયદેસરની કાર્યવાહી કરી હોવા છતાંય એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ એટલે કે મામલતદાર અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરી નથી એ ગંભીર ગુનો છે પોલીસે નિર્દોષ માણસો ઉપર ત્રણસો સાત લગાવી જાનથી મારી નાખવાની કોશિશનો ગુનો લગાવ્યો જે તમે એફઆઈઆર વાંચી હશે તો ખબર હશે પોલીસની એફઆઈઆર મેં વાંચી એમાં પોલીસે એવું લખ્યું છે કે પીઆઈટીબી જાની છે એને જમણા હાથની આંગળીમાં અને કાંડામાં પથ્થર વાગ્યો એફઆઈઆર પ્રમાણે પીઆઈ વીવી ઓડેદરા છે એને જમણા પગના નળામાં પથ્થર વાગ્યો પીએસઆઈ સરવૈયા છે એને ડાબા પગના પંજામાં પથ્થર વાગ્યો પીએસઆઈ ગોહિલ છે એને ડાબા પગના નળામાં પથ્થર વાગ્યો હેડ કોન્સ્ટેબલ પ્રકાશ નામનો વ્યક્તિ છે એને ડાબા હાથની આંગળીમાં પથ્થર વાગ્યો મહિલા પોલીસ કોન્સ્ટેબલ સવિતાબેન છે એને ડાબી આંખ પાસે પથ્થર વાગ્યો જીઆરડી મુકેશ છે એને પીઠમાં વાગ્યું આ પોલીસના શબ્દો આ તમામ લોકોને પગમાં ને હાથમાં પથ્થર વાગ્યો તો તમે એક મામલતદાર તરીકે વિચારો કે હાથમાં પથ્થર વાગે મારા મરી જાય જાનથી મારવાની માટે ક્યાં મારવું પડે અને શું મારવું પડે તો પોલીસને નથી ખબર કે આ ખોટું થઈ રહ્યું છે કોઈને જાનથી મારવો ક્યાં મારવું પડે પગમાં મારવું પડે માથા મારવું પડે અને પથ્થર મારવો પડે ધોકો મારવો પડે આટલી હદે રાજકારણ પ્રેરિત એફઆઈઆર કરી કા તમામ પોલીસ એફઆઈઆર માં એને જ લખ્યું છે કે પગમાં વાગ્યું હાથમાં વાગ્યું પગમાં વાગ્યું હાથમાં વાગ્યું અને 300 હાથ લગાવી દીધી નિર્દોષ માણસો ઉપર પગમાં પથ્થર વાગત માણસ કેવી રીતે મરે જે ઘટનાથી માણસ મરવાની કોઈ સંભાવના નથી એ ઘટનાને 307 નું સ્વરૂપ આપવું મામલતદાર જોઈ રહ્યા છે તો કોની પાસે ન્યાય માંગવા જવાનું આખી ઘટનામાં ત્રણસો ની કલમ નિર્દોષ માણસો પર પોલીસે લગાવી છે હું એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ પાસે અપેક્ષા રાખું લેખિત માં આપવાનો છું તમે આની પર શું મોટો કોગ્નિજન્સ લો તમારી પાસે મેજીસ્ટ્રેટિયલ પાવર છે એ તો કઈ ખાલી એકસો એકાવન ની અરજીઓ પર સહી કરવાના જ છે કે એકસો એકાવન આવીને સહી કરી આવીને સહી કરી બીજું શું કરશે મેજિસ્ટ્રેટ અહીંયા પોલીસે ગેરકાયદેસરનો નો લાઠીચાર્જ કર્યો આપના ધ્યાનમાં સાહેબ લાઠીચાર્જ કરતા પહેલા

પરવાનગીથી બળ પ્રયોગ કરવો લાઠી ચાર્જ કર્યો ગાડીઓ તોડી નાખી તમારી પરમિશન માં ઉલ્લેખ નથી પોલીસ તો રાજકીય હાથો બને છે કાલે તમારા હાઈકોર્ટમાં જવાબ આપવો પડશે આ રાજ અમરેલીની ઘટના બની ત્રણ નિર્દોષ નાના પોલીસવાળાને વાળા ચડાવ્યા મોટા માછલા બચાવી લીધા કાલે તમે ડીએમ ના કહેવાથી કોઈ સરકાર ના કહેવાથી તમે ખોટું કરશો આ કેટલું વ્યાજબી છે તમારી જવાબદારી સુઓ મોટો કોગ્નિઝન્સ લેવાની છે અને પોલીસે જે દમન કર્યું છે એની ઉપર કાર્યવાહી કરવાની તમારી જવાબદારી છે જે તમે કર્યું નથી પોલીસે નિર્દોષ લોકોને ગાડીઓ તોડી નાખી ગાડીઓએ કયો ગુનો કર્યો સીસીટીવી માં દેખાય છે આમ ડંડા મારી મારીને તોડી નાખે છે તો એ વ્યાજબી છે તમે કયો મને વ્યાજબી છે વ્યાજબી છે બરાબર છે પણ હવે તો જે થાય સમય સંજોગ ઉજી પડે અરે સમય સંજોગ તો શું માથું આજે મને ઉસ્કેરાટ આવી જાય હું આ ટેબલ ઉપર હાથ પછાડીને કાટ તોડી નાખું તો વ્યાજબી છે તમે એને વ્યાજબી માનશો તો હું તોડી નાખું કાચ તો પોલીસે તાડી શું કામ તોડ નાખી સમય સંજોગ તો કાયદાનું પાલન પોલીસ નહીં કરે કોણ કરશે અને હું સૌથી ગંભીર પ્રશ્ન તરફ તમારું ધ્યાન દોરું તમારે આનું લેખિતમાં કાર્યવાહી કરવી પડશે હું તમને હાઈકોર્ટમાં ઉભા રાખીશ હું કહી દઉં પોલીસ ભલે કોચી ભાઈ નો હાથો બને તમારે જવાબ આપવા પડશે ચાર વાગે મનોભાઈ કેટલા વાગે પાંચ વાગ્યા આસપાસ ગંભીર વાત છે સાહેબ પાંચ વાગ્યા આસપાસ

પેલો માણસ આવ્યો પાંચમો આવ્યો પચાસ મો દોઢસો વ્યક્તિ આવ્યો ત્યારે તો પોલીસે એલર્ટ થઈ જવાનું હતું અને વિચે આવતા તમામ રસ્તાઓ નાકાબંધી કરી લેવાના હતા જેથી કરીને બહારનો કોઈ માણસ આવી ન શકે તો પોલીસે શું કામ ભેગા થવા દીધા આઠ હજાર માણસો ભેગા થવા ગામડે થી આવે કોઈ અહીંથી આવે કોઈ બજાર માંથી આવે કોઈ કારખાને થી આવે પોલીસે ઈરાદાપૂર્વક ભેગા થવા દીધા અને પોલીસે તે લો એન્ડ ઓર્ડર ની વ્યવસ્થા બગડેવી કોશિશ કરી છે છતાં મામલતદાર ચૂપ છે છતાં એ પગલા નથી લીધા પોલીસે આઠ હજાર લોકો ભેગા કઈ રીતે થવા દીધા ના બંધી કેમ નો કરીએ એડવાન્સમાં ગામડે પછી બહારની પોલીસ બોલાવીને રોકી લેવા જોઈતા હતા બધાને અને પ્રી એનાઉન્સમેન્ટ કરવાનું હતું કે ભાઈ કોઈ ભેગા થશો નહીં કોઈ ભેગા થશો નહીં પોલીસની સ્પષ્ટ બેદરકારી અને ગુનાહિત પ્રવૃત્તિ હોવા છતાં એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે એ ચૂપ બેઠા છે બીજી વાત કે જે ઘનશ્યામબાઈ રાજપરાની હત્યા થઈ પછી પોલીસે મોટા અધિકારીઓ સુરેન્દ્રનગર થી કોઈ એસપી બધા ગેરકાનૂની બાહેતરી આપી કે અમે સરઘસ કાઢશું આવી બાહેતરી કયા આધારે આપી પોલીસે અને એ વાત લોકોમાં ફેલાઈ ગઈ લોકોને ખબર પડી ગઈ પોલીસે ગેરકાયદેસર રીતે સરઘસ કાઢવાનું કીધું છે એટલે તો લોકો આવ્યા ને નહીં તો પોલીસના મનની વાત જનતાને કેવી રીતે ખબર પડી ગઈ અચાનક આઠ હજાર લોકો ક્યાંથી આવી ગયા આઠ હજાર લોકોને એડવાન્સમાં પોલીસના મનની વાત ખબર પડી ગઈ પોલીસે કીધું બધાને કે અમે સરઘસ કાઢશું એટલે તો લોકો ત્યાં આવ્યા હશે તો પોલીસે આવી વાત શું કામ કરી અને કોણ એને પ્રશ્ન પૂછશે પોલીસને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ નહીં પૂછે ત્યાં જવાનું અને બધા જો ભાજપના આથા બનીને બેઠા હશે તો કલ્યાણ થઈ ગયું ભારતનું એટલે મારી સાહેબ સ્પષ્ટ શબ્દોમાં એક વકીલ તરીકે કોઈ હું રાજકીય બિન રાજકીય વાત નહીં હું વકીલ તરીકે કહેવા આવું છું કે આ તમારી જવાબદારી છે તમે મામલતદાર મેન્યુઅલ વાંચ્યો છે હું એનું આપું પ્રકરણ વાંચીને અત્યારે તમારે અમે વાત કરું છું તમારી પાસે જે પાવર છે એનો ઉપયોગ કરો ખાલી એકસો માં સહીઓ કરવા પૂરતો નથી પોલીસ આવા ખોટી રીતે દાડીઓ તોડી નાખે નિર્દોષ માણસો ને અરેસ્ટ લે હજુ ગામડે ગામડે ફરીને અરેજ કરવાની કોશિશ કરે છે નિર્દોષ માણસો તો ના કોણ પાડશે એને તમને જવાબ આપો કોણ ના પાડશે એના માટે ડીએસપી સાહેબને કલેક્ટશન એટલે મેસુ સાહેબ ને બધા મિટિંગ થઈ ગઈ છે એ રીતે સાહેબે એક સૂતમાં હજુ ગામડામાં જાય છે જે બેસણામાં આવે છે એને પોલીસ અરેસ્ટ કરે છે તો મરી જાય કોઈ માણસ નહીં આવવાનું હિન્દુત્વની વાતો થાય જ્યાં દીકરો મરી ગયો હિન્દુ નો છે આપણે હિન્દુ છીએ હિન્દુ પરંપરા પ્રમાણે બેસણું થાય આવે ને પોલીસ પકડી લે તો હિન્દુ છો કે પાકિસ્તાની છો આવેલા માણસો ની થઈ હિન્દુ પરંપરામાં બેસણો એટલે આપણી સંસ્કૃતિ છે આપણો આપણો રિવાજ છે કેવી રીતે પોલીસ પકડી જાય તમે એક શબ્દ નહીં બોલો તમે આ પોલીસ ને એક શબ્દ નહીં કહો બેસણા માંથી કેવી રીતે પકડાય ઓલા ભાઈ કોણ હતા મન બોલા દીધા અમદાવાદ જે માણસ રહે છે એને ખબર પડી કે આપડા હગા નું ખૂન થઈ ગયું મૃત્યુ થઈ ગયું ખરખરે આવ્યા એને પોલીસે જેલમાં તમે સાહેબ હિન્દુ શોક નહીં મને એમ કે આપણામાં ખરખરો હોય ન હોય ખરખરામાં પોલીસ પકડી જાય તમે વાજબી માનો તો મામલતદાર તરીકે શું કાર્યવાહી કરશો ક્યો તમારી પાસે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ નો આખા તાલુકાનો ચાર્જ છે શું કાર્યવાહી કરશો કે તમે ખાલી કલેક્ટર કે એમ જ દોડશો ડીએસપી ને કલેક્ટર તો મોટા હોદ્દાઓ છે એ બચી જાય નાના માછલા પકડાઈ જશે આમાં ખરખરામાંથી માણસો ઉઠાવી જાય ગાડીઓ પકડીને પૂરી દીધી પોલીસે કેટલી ગાડીઓ પોલીસના કેમ્પસમાં મૂકી રાખી છે એમના અને દમ ડાટી મારીને ગાડીઓ છોડે છે ત્યાં કારખાના છે વિછાની બજારમાં લોકો હીરા હશે છે એક તો વેપારી શું નામ એનું ઓલા સીસીટીવી વાળા તસ્વીર તેલો સનાળીનો છે સનાળી ગામના એક આગેવાન છે પટેલ છે રિતેશ પટેલ અરણિયા રણિયા એ એની ઓફિસમાં બેઠા છે સીસીટીવી ચાલુ છે એને આ ઘટના સાથે કઈ લેવા દેવા નથી એની જ્ઞાતિ પટેલ છે આ ઘટનામાં મુખ્યત્વે આક્રોશ કોળી સમાજમાં હતો

એક કોરો કાગળ લાવતો હું સાહેબ તમને આરટીઆઈ આપું છું કે તમે ક્યારે પરમિશન આપી એનો મને આઉટવર્ડ નંબર આઉટવર્ડ નું પાનું અને લેખિત પરમિશનની વિગત આપજો હું હાઈકોર્ટમાં તમને ઊભા રાખીશ આ હું તમને કહેતો જાવ છું પોલીસને જેનો હાથો બનવું એ બને અહીંયા અમે રાજકી રીતે જોઈ લઈશું વગર પરમિશન એ લાઠીચાર્જ કેવી રીતે થયો તમારો આઉટવર્ડ નંબર પોલીસનો ઇનવર્ટ નંબર વાયરલેસ કોમ્યુનિકેશન ડિટેલ હું તો માગું છું તમારે મને દેવાની છે ને મારા નામજોબ માગુ છું આટલી હદે ગરીબ માણસો પર અન્યાય કરવાનો આપણે એટલા માટે ખુરશી બેઠા છીએ આપણે જ ન ભણ્યા હોત ને નાના માણસ હોત આપણા મા બાપ મજૂરી કરતા બે ધોકા તો કેવું લાગે આપણને આપણે ભણેલા આપણી પાસે અપેક્ષા છે લોકતંત્ર ને આપણે કંઈક સારું કામ કરશું આપણી પાસે અપેક્ષા છે આપણે ન ભણ્યા તો કોની પાસે અપેક્ષા રાખે તો મામલતદાર પાસે અપેક્ષા છે કે સમાજનું ધાંભળશે ધાંભળ છે તમે તો કોઈ સુવો મોટો કોકની જ નથી લીધું તમે મામલતદાર છો એટલે ગામમાં તમામ સરકારી જમીન ના મહેસૂલ અધિકારી છો તમારે લેન્ડ ફરિયાદ આપવી જોઈએ મોટો સામે ચાલીને સરકાર તરફે ફરિયાદી બનવું છે ઘનશ્યામભાઈ અને હવે પાછા મામલત કલેક્ટર ના માણસો પોલીસ ના માણસો દમડાટી મારે છે ઘનશ્યામભાઈ મરી ગયા એટલે લેન્ડ ની કાર્યવાહી નહી થાય સરકારી જમીન ના સંરક્ષક તમે છો તમારે ફરિયાદ આપવી પડે લેન્ડ ની જમીન ખાલી જવાનું કેમ જેસી બિલ નથી ગ્રેબિંગ થયું છે સરકારી જમીન છે તમે મામલતદાર છો મહેસૂલી અધિકારી તમારી ફરજ છે ઘનશ્યામભાઈ તો આલો હવે આ દુનિયામાં નથી તમે તો છો ને તો લેન્ડ ની કાર્યવાહી રિપોર્ટ કોણ આપશે

આ લેન લેન્ડ ગ્રેબિંગ પેલા તો ઘનશ્યામભાઈ ઉપર થઈ હતી ઘનશ્યામભાઈ ઉપર લેન્ડ ગ્રેબિંગ થઈ એ અરસામાં તરત જ લગભગ હું માનું છું ત્યાં સુધીમાં એક મહિનામાં તો કાર્ય પૂરું કરી દીધું હતું ઘનશ્યામભાઈ અને આ ત્રેવીસ બે હાજર બાવીસ ત્રેવીસ લેન્ડ ગ્રેબિંગ હામી કરવામાં આવી તો ઘનશ્યામભાઈ નું મર્ડર થયું તો આના જવાબદાર કોણ સરકારી માણસો

રજૂઆત છે કે કરી પોલીસે ઇરાદાપૂર્વક માણસો ભેગા થવા દીધા પોલીસે નિર્દોષ માણસો ને માર માર્યો છે પોલીસે ગાડીઓ તોડી નાખી છે પોલીસે ખુટા માણસો ને જે લોકો નિર્દોષ છે એની એરેસ્ટ કરી છે પોલીસે વગર પરમિશન એ ઓથોરાઇઝ પરમિશન વગર લાઠી ચાર્જ કર્યો છે જે કંઈ પણ ખોટું થયું છે એ બધું મેં તમને રજૂઆત કરી તમે એની મને લેખિતમાં મેજિસ્ટ્રેટ તરીકે બાહેંધરી આપો તમારે જે શું હોય લેખિત આપી દો લે યાર એ લેખિત રજૂઆત લ્યો આ લ્યો વાંચી લો હું આરટીઆઈ આપું છું અને એનું મને ઇન્વર્ટ કરજો અને બાયે ઝેરોક્સ કાઢજો ક્યાં છે સ્ટાફ

음 <laughs> 아. <laughs> <laughs> પોલીસે તમારી પાસે લેખિતમાં જે પરમિશન માંગી હોય એ રિપોર્ટની નકલ મને આપવાની એ પોલીસના રિપોર્ટના આધારે તમે જે પરમિશન આપ્યો એની નકલ આપવાની અને તમારા જે તે દિવસના આઉટવર્ડ રજિસ્ટરના તમામ પાનાની કોપી મને આપવાની જે કાયદા દ્વારા પ્રતિબંધિત નથી એટલે ખોટા બાના કાગળ ઉપર લખતા નહીં મને આ ત્રણેય નકલો તમારે સમય મર્યાદામાં ઓછામાં ઓછા પંદર દિવસ ને વધુમાં વધુ ત્રીસ દિવસમાં આપવાની છે મારા પ્રતિનિધિ એડવોકેટ રંગપરા સાહેબ છે રૂબરૂ માગી લઈ જાય અમારા પ્રતિનિધિ છે જે હું તમને કહેતો છું સાહેબ આની માહિતી તમે આજથી પાંચ દિવસ પછી સાહેબ પાસે આવી લઈ જાજો કાયદામાં ત્રીસ દિવસ છે મેક્સિમમ છે વધારે ને વધારે એનો મતલબ એવો નથી પૂરો સમય તમારે કાપી કાઢવો એટલે તમે પાંચ દિવસ પછી સાહેબ પાસે આવીને ત્રણ મુદ્દાની માહિતી સર્ટિફાઈડ નકલમાં લઈ જાજો લો સાહેબ આની ઇન્વર્ટ જે કાંઈ સાચું કરજો પેલી નકલ આવી એ નહીં ની સહી વાળી નકો બધું ટિકિટ તમારી પાસે હશે હા યાદો મળી છે

બીજું કે કારણ વગરના લોકોને ગોતી ગોતીને પકડવાની જે ખોટી કોશિશ થઈ રહી છે એને રોકવા માટેનો આદેશ આપો જે લોકો હતા એ હતા કે નહોતા એ નહોતા તો ગામડે ગામડે ગાડીઓ ફેરવી જે ઘરે જઈ જઈને પકડવાના એટલે કેવી રીતે પોલીસ શું માયાવી છે એને પાછ જાદુ છે ને ખબર પડી જાય છે કે આ રમેશભાઈ હતા નહોતા એમ ગમે એને ઉઠાવી જવાના ગમે ગામમાંથી ઉઠાવી જવાના ના તો પાડો કે નહીં જાય પોલીસ હવે જુલમ કરવામાં બાકી નથી રાખ્યું હજુ તો એને શું લોહીના તરસ્યા થયા છે એટલે પોલીસ દાડીઓ છોડી દે બધાની ગામડે ગામડે જઈને લોકોને ત્રાસ આપવાનું બંધ કરે હિન્દુ પરંપરા પ્રમાણે બેસણું ચાલુ છે ત્યાં પોલીસવાળા બેસાડી રાખ્યા છે એ લઈ લેવા જોઈએ લોકો ડરે છે બેસણામાં આવતા તમે આદેશ આપો સાહેબ અને હું પાછો આવીશ હજુ અઠવાડિયા પછી આની ઉપર સાહેબ તમે ઉઘરા નહીં લેજો સાહેબ દાબુ સાહેબ હું આશા રાખું છું તમે મને કેટલી વારમાં લેખિત જવાબ આપશો હવે

એટલે હું સાહેબ આશા રાખું છું સારો નિર્ણય લેશો એક નાગરિક તરીકે માનવતા દ્રષ્ટિએ નિર્ણય લેશો એવી આશા રાખું છું ખુબ ખુબ આભાર સાહેબ થેન્ક યુ થેન્ક યુ